ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં વલીગામથી કોયલાપાડા અને વણખુટાપાડા સુધીના નવા રોડના નિર્માણમાં ગંભીર ક્ષતિઓ સામે આવી છે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ માર્ગનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે રોડના પાયાનું કામ નબળું હોવાથી માર્ગ લાંબો સમય ટકશે નહીં સાંસદે કોન્ટ્રાક્ટર અને ડેપ્યુટી એન્જિનિયરને સ્થળ પર બોલાવ્યા હતા તેમણે માર્ગની ગુણવત્તા સુધારવા માટે સૂચનો આપ્યા હતા એન્જિનિયરે સ્થળ પર નિરીક્ષણ કર્યા બાદ ખાતરી આપી હતી કે માર્ગના કામમાં જે પણ ખામીઓ છે તે દૂર કરવામાં આવશે સંસદના આકસ્મિક નિરીક્ષણથી કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે રિપોર્ટ સરકાર ન્યૂઝ ઝઘડિયા दे दे जो वली उवली थी वणखुटा पाडा સુધીનો જે रस्ता होता ते छला 15 वर्ष थी मारी आ रस्ता नी तपस्या होती पंदर वर्ष थी आ रस्तो बनेना माटे मारा सतत प्रयत्न करया અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું તે સમય સમય પર એ હિલ કટિંગ પણ ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાયો ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંદુ છે બે પાર્ટમાં અહીંયા વલી વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો અને ત્યાર પછીનો રજો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો એ કોલિયાપાડાથી થી પાડા સુધીનો આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદ રૂપ છે અંદરના આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે આશીર્વાદ રૂપ આ આ કાર્ય થઈ રહ્યું છે પરંતુ રસ્તાની કામગીરી ચાલુ હતી કેટલાક લોકો છેલ્લા ત્રણ દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ રસ્તો તમે મંજૂર કરાવ્યો બહુ સારી વાત છે પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે જિલ્લાના છેલ્લા વસાવા એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા તો આ જોયા પછી જે આપણે જે બતાવ્યું એ સ્થિતિ છે બિલકુલ પ્રથમ કક્ષાના કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટી વાળો તો એમાં બિલકુલ ગણતરી ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે એટલા અધિકારીઓ ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયર ની અંદર આટલું નમળું કામ છે તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે એ પછી એ રસ્તો વરસ કે બે વરસ જ ચાલવાનો છે પછી તૂટી જવાનો આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે એટલે હું તો આ રસ્તા પૂરતો નહીં ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના એ મેટલ સારા વપરાવા જોઈએ એને જે સરકારની જેમેન્ટ છે એ પ્રકારે થવું જોઈએ અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું અહીંયા ડેપ્યુટી એન્જિનિયર એના આખી ટીમને કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે તો કમસે કમ પેલો એક રોડ જે છે રોડ તો સારો બનવો જોઈએ તો આ રસ્તો સારો બને એના માટે હું મેં વિઝિટ લીધી છે અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય બધા જ રસ્તા ની ક્વોલિટી સારી હોવું જોઈએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક વહે માટે ખૂબ સારી વાતો કરે છે તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે અમે બાંધકામ સમિતિના ચેરમેન સાથે અમે અમે આવ્યા છે તો અપેક્ષા રાખીએ છીએ જાગૃતિ આવી છે આજે લોકો આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ હોય આજે બિલકુલ જાગૃતિ આવી છે આ રસ્તાની નબળાઈ છે એ લોકો મારી ફોન થી વાત કરતા હતા અને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાય નહીં જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે કે આ વિસ્તારના રાજકીય નેતાઓ શું કરે છે આટલું નમળું કામ થાય છે તો આ અમારા બધા જ માટે બહુ શરમજનક બાબત છે તો કામ તો સારું થવું જોઈએ એ જ મારી અપેક્ષા છે કોન્ટ્રાક્ટર જરૂર કઈ વાત થઈ જશે કોન્ટ્રાક્ટર પણ એ છે કોન્ટ્રાક્ટર ને પણ કીધું ડીએ ને પણ કીધું કેટલાક ડીએ કેટલાક મને બતાવ્યું કે આ આ કામ છે આ કાર્ય છે આ કામ છે આવી રીતના છે આ રીતના પણ પછી આ બધું બતાવ્યું પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના ભૂલ થયેલી છે તો ભૂલ થયેલી જ સુધારો જ્યાં જ્યાં નમળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ એમ ચલાવી લેવાનું નથી